હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વીડિયો બધાને સ્વાગત છે. તો આપણે અટાણે પાણી કર્યું ચાલુ. જવાર હે એમાં હાલે, મોટી જવાર. તો એક સેલો ક્યારામાં જ જાય, બાકી તો પીએગું જવારને વાઢ્યું. એ વાઘણે માંડવી ચાલુ કરવું હમણાં મેં ને પણ માંડવી હુકાય હે તો હુકાય થોડી થોડી, ચાલુ કરવું આગળ. જવારને કેરો પીએ જાય એટલે આગળ ફરી એમ જે જાણવા હે એમ બારું કુંડો ને ટાંકો ને ભરી લઈએ, પછી આપણે કરીએ માંડવી એમ ચાલુ. એવું હાલે હમણાં તો કામ. આજ પાણી ચાલુ કરવું આગળ. બપોરના ત્રણ ને દસ મિનિટ થઈ, ત્રણ વાગ્યા બપોરના દસ મિનિટ થઈ. લાઇટ નહોતી ને એક વાગ્યાનું ચાલુ તો કર્યું તો આમ પાણી એક વાગ્યા પહેલાંનું. લાઇટ વહી ગઈ હતી પાછી, તો ટાણે ચાલુ કર્યું. એક ક્યારો રેગો તો આપણે ફરી એમ જાણવા હે એમ પાણી ચાલુ કર્યું. જવારનું કેરું તો પીએ ગયું. વસેરાની પાણી કરી લઈએ ભેગા ભેગ ડોલીથી. થોડું થોડું નાખવું બધાને. જવાર નાખીએ, જવાર તો આગળ પીવરાવી. થોડું ખડ પડ્યું, જવાર વાટલી થોડીક. બધાને એક નિર્ણય કર્યો ટાણે કાલુને જવાર વાઢણી જવાર એ નાખવી ચાલુ કરી કાલુને. એ કાલુની જવાર ચાલુ કરી નાખવી. કાલે એક નિર્ણય કરી હતી બપોરે. શેરાને મગોટું નાખ્યું નાખ્યું તું ખડકે નાખ્યું, વાટી વાટલી થોડુંક.
આપણી કુંડો ભરી લીધો, કુંડો ટાંકો ભરીને ચાલુ કરી માંડવીમાં મોટર. હજુ ફેરે ત્યાંથી ટ્રાય મારી, આજ આંધો કાઢી નાખ્યો વાં સુધી જો પૂગી જાય તો લગભગ તો પૂગી જાય, પણ આંબે હેઠા સુધી તો પછી અહીંની લાઈનો નાખતી જાવી. હા તો કાઢી નાખવા, લગભગ તો પૂગી જાય, થોડીક વાર લાગી. હાલે મોટર આપણી એ તો આગળ ચાલુ કરી, માંડવી સુકાય છે, લગભગ તો પૂગી જાય ત્યાં આંબા હેઠા સુધી. આપણી ઢોરને નાખી દીધું, વસેરાની ને પૂરી ખડેલીની બેની વઢિયું ખોડ નાખ્યું, બાકી જવાર નાખી ખાઈ ગયા અડધા. વાઢણી જવાર નાખી બીજાનું થોડું થોડું ખાય, વસેરો વાઢિયું નાખ્યું, વસેરાને ખાય. હાલો મિત્રો, બીજા દી સવારના સાત વાગે ગયા, સવારના સાત વાગ્યા. આપણે વસેરાનું પાણી કરવો ડોલી ત્યાં એ કટાણે કરીએ ઉઠે પાણી વસેરાનું, પાછું એક દહક વાગે કરીએ, દહ અગિયાર વાગે બધા ઢોરનું ફેરવીએ. હા હાલો, હજી તો બધાને ખારીઓ નાખવાનું બાકી છે, પાણી પીએ લઈએ એટલે નાખી દઈએ ખારીઓ બધા ઢોરનું.